વિડીયોની અંદર તમે જે લોડર જોઈ રહ્યા છો, આ લોડર તાત્કાલિક અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. જેમના ઓનર છે રણજીતસિંહ. રણજીતસિંહને આ લોડર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. ઓરિજિનલ કન્ડિશનમાં આખું લોડર છે અને વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, લોડરની ટોટલ માહિતી હું આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું YouTube channel DR Kisan help subscribe કરજો. DR Kisan Facebook page follow કરવાનું ભૂલતા નહીં. તમે જે લોડર જોઈ રહ્યા છો, લોડર વેચવાનું છે. વિડીયો અંદર કન્ડિશન પણ ક્લિયર કટ જોઈ રહ્યા છો. બુલડોઝર 5310 ટ્રેક્ટર છે, જોન્ડિયર, કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું આ લોડર છે. મોડલ છે 2021નું અને ચોથો મહિનો, એટલે કે સાવ આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં લોડર જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. વન ઓનર છે, માત્ર 2700 કલાક જ ચાલેલું આ લોડર છે. 2700 2700 કલાક જ ચાલેલું ઓરિજિનલ લોડર. રૂબરૂ સ્થળ ઉપર જઈ લોડર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં રણજીત સિંહનો કોન્ટેક કરજો. રણજીત સિંહના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. લોડર રૂબરૂ જોવા જાવ તો રણજીત સિંહનો કોન્ટેક કરીને જોજો, કેમ કે લોડર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બંને મોટા ટાયર નવા નાખેલા છે લોડરની અંદર અને ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે લોડરના. સારું સાચવેલું લોડર, 2021ના મોડેલનું અને ચોથો મહિનો છે. કિંમતની વાત કરું તો 12,50,000 કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ લોડર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે મોરબી, તાલુકો છે વાંકાનેર અને ખેરવા ગામે જોવા મળશે. લોડર લેવું હોય તો રણજીતસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રણજીતસિંહ નામ અને તેમના મોબાઈલ નંબર છે 93270વાળા નંબર પર ફોન કરી લોડર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.